વડોદરા શહેરના સમા વિસ્તારમાં પાટીદારોની એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. મહત્વનું છે કે ગઈકાલે ક્ષત્રિય સમાજ સાથેની બેઠક નિષ્ફળ રહ્યા બાદ સમાજે પરષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની જ માંગ કરી હતી. આ બધાની વચ્ચે એક ચર્ચા એવી પણ છે કે પરષોત્તમ રૂપાલા વડોદરાથી ચૂંટણી લડશે. આ ચર્ચા શરૂ થવાની સાથે જ હવે વડોદરામાં પાટીદાર સમાજની એક બેઠકનું આયોજન થયું. પાટીદાર સમાજે મીડિયાને કહ્યું કે આ પાટીદાર સમાજની મિટિંગ છે, સમાજના વિવિધ પ્રશ્નો અંગે મિટિંગ યોજાઈ છે.
સવાલ નથી આવતો યાર.
પરેશભાઈ, અરે તમે આપણી જોડે ઉભા, તમે આપણે શું કીધું મને? એક મિનિટ તો ઉભા રહો, તમે મિત્રતા ભાવે. ચલો, તમે કોનાથી નારાજ છો કહી દો ખાલી.
કોઈનાથી નારાજ નહીં, મારે તો મારો પાટીદાર સમાજ મારી માટે સર્વસ્વ છે, સમજી જાઓ. ભડકાઉ નિવેદન કોઈ નથી, મારો સમાજ મારી માટે સર્વસ્વ છે, સમજી જાઓ.
ચલો ચલો, રૂપાલાજી માટે તમારું શું કહેવું છે? ચલો,
મારો સમાજ મારી માટે સર્વસ્વ છે.
રૂપાલાજી માટે, રૂપાલાજી માટે, અરે રૂપાલાજી માટે.
પગે લાગવાનું.
સમાજમાં છોકરાઓને પડતી તકલીફોનું નિવારણ કેવી રીતે કરી શકાય, સમાજમાં કેવી રીતે લગ્નોમાં ખર્ચા ઘટાડી શકાય, બીજું સમાજની એકત્રિતા છે. વડોદરાની અંદર ટોટલ 38 સમાજો અલગ અલગ રીતે ચાલી રહ્યા છે અને એ સમાજોને કેવી રીતે ભેગા કરવા, એમને સંગઠિત કેવી રીતે કરવા, એનો જ પર્પઝ છે. બીજો કોઈ પર્પઝ આ મિટિંગનો છે જ નહીં.
જી, પાટીદાર અને અત્યારે જે પ્રકારે પુરુષોત્તમ રૂપાલાને લઈને વિવાદ ચાલી રહ્યો છે, તો તેને લઈને કંઈક?
ના, અમારે આ મિટિંગ આજની ક્યાંય રાજનીતિ પ્રેરિત નથી, કોઈ રાજનીતિ સાથે પણ નથી કે કોઈ પણ જાતનું રાજકીય પ્રવૃત્તિ પણ આ મિટિંગમાં નથી.
પાટીદાર સમાજ રૂપાલા સાહેબ સાથે છે.
એટલે જન્મે પાટીદાર છીએ અમે, એટલે અમે પાટીદાર કહી શકીએ પોતાની જાતને. અમે કોઈની સાથે છીએ એવું સમાજ ન કહી શકે. અને સમાજે કોઈ પોલિટિકલ પાર્ટી છે જ નહીં કે કોઈની સાથે કે કોઈની વિરુદ્ધ, કારણ કે સમાજનું સ્ટેન્ડ અલગ હોય, પોલિટિકલ સ્ટેન્ડ અલગ હોય, એને નાની સાથે ક્યાંય મર્જ કરવાનો કોઈ મતલબ નીકળતો નથી.
આજની આ બેઠક છે લેવા પાટીદાર, કડવા પાટીદાર બંને છે કે માત્ર?
ના, માત્ર પાટીદાર શબ્દ બોલીએ છીએ અમે. હવે અમારી સંખ્યા દિવસે દિવસે ઘટી રહી છે, કારણ કે પાટીદાર સમાજ માઇગ્રેટ થઈ રહ્યો છે ફોરેનમાં, વિદેશ ગમન ખૂબ થઈ રહ્યું છે. તો હવે લેવા પાટીદાર અને કડવા પાટીદાર શબ્દ કાઢી નાખીને માત્ર પાટીદારથી સમજીએ અને બધાને અમે ભેગા કરવાની વાત કરીએ છીએ. કોઈ એક સમાજને આ લેવા પાટીદાર છે અને આ કડવા પાટીદાર છે એવું કહેવાનો હવે કોઈ મિનિંગ નીકળતો નથી હવે એમાં.
જી, રાજકીય વિષયને લઈને, લોકસભાની ચૂંટણીને લઈને કોઈ મિટિંગમાં?
ના, બિલકુલ જ નહીં. અમારા એજન્ડા ફિક્સ છે, પહેલેથી અમે પબ્લિશ કરેલા છે. આના સિવાય આજની મિટિંગનો કોઈ એજન્ડા છે પણ નહીં.
વડોદરા જિલ્લામાંથી ક્યાં ક્યાંથી પાટીદાર આગેવાનો આવ્યા?
બધા અલગ અલગ વડોદરા જિલ્લાના સરાઉન્ડિંગ વિસ્તારના જેટલા પણ પાટીદાર સમાજના સમાજો ચાલી રહ્યા છે એમના હોદ્દેદારોને જ માત્ર અહીંયા બોલાવવામાં આવે.
આ રૂપાલા સાહેબ જે મામલો છે, આ
ના ના, અમારે તો ખાલી સમાજનું લગ્ન પ્રસંગ માટેની જ મિટિંગ હતી, કોઈ રાજકીય મિટિંગ હતી જ નહીં.
કોઈ ભલે ચલો કોઈ સમાજની મિટિંગ હતી, પણ રૂપાલા સાહેબ સાથે છો?
ના ના ના, અમારે કોઈ એમાં કોઈ પડવાની જરૂર જ નથી.
રૂપાલા સાહેબ જોડે છો?
આ ના ના, અમે તો ભારતીય જનતા પાર્ટીમાં જ છીએ ભાઈ.
હા યા ના? હા,
અમારે તો તમામ, અમારે તો પાટીદાર સમાજની મિટિંગ હતી, લગ્ન, છોકરાઓ ભણતરનું એના માટેનું હતું, બીજો કોઈ ઇસ્યુ જ નહોતો અહીંયા.
રૂપાલા સાહેબ સાથે છો કે નહીં એ વાત.
અરે ભાઈ, રૂપાલા સાહેબ નહીં, અમે તો ભારતીય જનતા પાર્ટી દરેકની જોડે છે, અમે તો કોઈ પણ હોય તોય.